જય દ્વારકાધીશ. હું એન્જલના પપ્પા અલ્પેશ છું અને મારી વાઈફનું એક ઓરિજિનલ એકાઉન્ટ છે અનિતાનાથ બાવા. એના નામ પર ઘણા બધા ફેક એકાઉન્ટ બની રહ્યા છે અને પૈસા માંગી રહ્યા છે, ફ્રોડ કરી રહ્યા છે. તો સાયબર ક્રાઇમ પોલીસને હું એક રિક્વેસ્ટ કરું છું કે આમના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરે અને તમામ લોકોને કહું છું કે આ લોકો જે ચેતાજો, મારી વાઈફનું ઓરિજિનલ એકાઉન્ટ છે અનિતા નાથ બાવા અને બ્લુ ટીક છે. તો જય દ્વારકાધીશ. થોડું સાવચેતીને રહેજો. હાલ હું પોલીસ સ્ટેશન જઈને આ લોકો ઉપર પોલીસ કેસ કરી રહ્યો છું. તો દરેક લોકો કંઈ પર ફંડ ટ્રાન્સફર કરતા નહીં. જય દ્વારકાધીશ.
અરે મિત્રો, આ પબ્લિકને કાંઈ ફેર જ નથી પડતો, આ પબ્લિકને કાંઈ ફેર જ નથી પડતો. આ દીકરીને દ્વારકા દર્શન કરવા જ નથી જવા દેવા. કેમ કે મિત્રો, કાલ તો મેં 5 મિનિટ લગી ભાષણ કર્યું કે આ દીકરીને તમે દ્વારકા જવા દો, આ દીકરીને તમે હેરાન ન કરો, ન ટોળે વરો. આ દીકરીને તોય હેરાન કરી રહ્યા છે મિત્રો. હવે તો આ દીકરીની તો મિત્રો ફેક આઈડી બનાવવાની તો રહેવા દો મિત્રો, પણ આ દીકરી છે એના મમ્મીના નામની મિત્રો અત્યારે ફેક આઈડી બનાવવા માંડ્યા અને કહેવા લાગ્યા કે તમે આ દીકરીને સપોર્ટ કરતા હોય તો આ સ્કેનરની અંદર રૂપિયા નાખો, તમે આ દીકરીને સપોર્ટ કરતા હોય તો તમારે જે સેવા કરવી હોય એ આ સ્કેનરની અંદર રૂપિયા નાખો. પણ મિત્રો, હજુ તમને કહું છું આ વિડીયોની અંદર કે તમારે કોઈને એક રૂપિયો નાખવાનો નથી. કેમ કે જે આ એન્જલ છે ને એના પપ્પા ખુદ કહે છે, આ દીકરીના પપ્પા ખુદ કહે છે કે તમારે કોઈને રૂપિયો નાખવાનો નથી, મારે કોઈનો રૂપિયો ઓનલાઈન જોતો નથી, એટલે તમારે કોઈએ કોઈને રૂપિયો નાખવાનો નહીં. અને મિત્રો, હવે તો હું એમ કહું છું, હવે તો હદ થઈ ગઈ, આ દીકરીને હેરાન કરવામાં હદ થઈ ગઈ. આ દીકરી દંડવત કરીને દ્વારકા જઈ રહી છે મિત્રો, એ તો વિચારો ક્યાં જઈ રહી છે, ઇતિહાસ બનાવવા જઈ રહી છે મિત્રો. અને છતાં પણ તમે જો આ દીકરીને હેરાન કરતા હોય ને તો જો આ જગતનો બાપ અવરો રૂઠો ને તો ખરેખર મિત્રો પહેરવા કપડાં, રેવા ઝૂંપડા અને ખાવા ધન પણ નહીં રહે, એટલે ધ્યાન રાખજો. અને હજુ પણ મિત્રો હવે બીજું હું તમને કહું કે આ દીકરી જ્યારે ઘરેથી નીકળી ત્યારે તે દીકરીને તો મિત્રો 20 દી લગી, 20 દી લગી કોઈએ સપોર્ટ નહોતો કર્યો. કેટલા 20 દી લગી સોશિયલ મીડિયાની અંદર મિત્રો ખાલી એક જ ન્યૂઝ બહાર પડ્યું હતું અને ત્યારબાદ મિત્રો આ દીકરીને એટલો સપોર્ટ મળ્યો છે ને કે ન પૂછો વાત મિત્રો. અત્યારે હાલમાં આ દીકરીની સાથે નહીં હોય ને તો 100થી 200 લોકો છે અને મિત્રો અત્યારે એથી પણ વધારે લોકો થઈ ગયા છે. અને મિત્રો આ દીકરી છે ને એને આગળ વધવા નથી દેતા, આ દીકરીને આગળ વધવા નથી દેતા. આ દીકરીને ગોકુળ આઠમના દિવસે ત્યાં પહોંચવાનું છે. એટલે કોઈ લોકોએ આ વિડીયોની અંદર હું કહું છું કે કોઈ લોકોએ તમારે ટોળે નહીં વરવાનું. આ દીકરીને આગળ જેમ તમારે ફોટો પાડવો છે, વિડીયો ઉતારવો છે તો દૂરથી તમે ફોટો પાડો, દૂરથી વિડીયો ઉતારો, કોઈ પ્રોબ્લેમ નથી. સોશિયલ મીડિયાની અંદર મૂકો, કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ આ દીકરીને તમે આગળ જવા દો. કેમ કે આ દીકરી જો ગોકુળ આઠમના દી ત્યાં નહીં પહોંચી શકે તો આ દીકરી તે દી ગોકુળ આઠમના દી આ દર્શન નહીં કરી શકે.
ધજા નહીં ચડાવી શકે મિત્રો. એટલે થોડુંક વિચારજો કે આ દીકરીને થોડાક હેરાન ન કરતા. અને મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હજી કાન ખોલીને એક વાત સાંભળી લો કે આ દીકરીના નામે કોઈ બી લોકો રૂપિયા ઓનલાઈન માંગે ને તો એક રૂપિયો ન નાખતા. કેમ કે આ દીકરીના પપ્પા ખુદ કહે છે કે મારે કોઈનો રૂપિયો ઓનલાઈન જોતો જ નથી, તો કેમ પબ્લિક રૂપિયા નાખી રહ્યા છે? જે ફેક આઈડી બનાવીને બેઠા છે એવા લોકોને તોય મિત્રો રૂપિયો જે સેવા કરવાવાળા છે ને એ સ્કેનરમાં રૂપિયા નાખી દે છે. તો મિત્રો, એવા ભોળા ન બનતા કે આ દીકરીને નામે આ ઘણા બધા ફ્રોડ કરી રહ્યા છે, એટલે કોઈએ રૂપિયો નાખવો નહીં. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.